નમસ્કાર, હું છું જોશી ધર્મેન્દ્ર, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે આપણે મિત્રતા વિશે. ત્રિજટા, તમે નામ તો કદાચ સાંભળ્યું જ હશે. સીતા માતાને રાવણે જ્યાં કેદ કરેલા અશોક વાટિકાની અંદર, ત્યાં જેટલી પણ રાક્ષસીઓને એના માટે તૈનાત કરેલી હતી, એમાંની એક હતી ત્રિજટા. આપણે જાણીએ છીએ કે જ્યારે બધી રાક્ષસીઓ છે સીતા માતાને દુઃખ દેતી, ત્યારે ત્રિજટા છે એ ઢાલ બનીને ઊભી રહેતી. સીતા માતાને હિંમત આપનાર, જુસ્સો આપનાર એ ત્રિજટા હતી. સેવા રાવણે કરવા મૂકી હતી. રાવણની દાસી હોવા છતાં એ સીતાની મિત્ર બને છે. મિત્રતા છે એ ધન, સંપત્તિ, જ્ઞાતિ કે દેશ નથી જોતો, એ સહજ હોય છે, એ થઈ જાય છે. સીતા માતા જ્યારે જ્યારે પણ એ પડી ભાંગતા ત્યારે એને હિંમત આપનાર જો કોઈ હોય તો એ ત્રિજટા હતી. એટલે કહેવાય છે કે મિત્રતા છે એ વોન્ટ નથી, એ નીડ છે અને સહજ છે, થઈ જાય છે. ભારત વર્ષની અખંડ મનોબળવાળી નારી એટલે કે સીતા માતા, જો એને પણ મિત્રની જરૂર પડતી હોય તો આપણે તો સામાન્ય છીએ, તો આપણે પણ મિત્રની જરૂર છે જ. માટે આપણે પણ મિત્ર બનાવીએ, સારા મિત્ર બનાવીએ, જેથી કરીને આપણા જીવનમાં ક્યારે પણ મુશ્કેલી આવે તો સૌથી પહેલા આપણને એ યાદ આવે. આપનો દિવસ શુભ રહે. રાધે કૃષ્ણ.